સમાચારો અમદાવાદને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ શહેર જિલ્લાની ખાનગી પ્રાથમિક શાળાની વિગતો. 2 વર્ષમાં અમદાવાદ શહેર અને જિલ્લામાં 159 ખાનગી શાળાને મંજૂરી મળી છે. 159 પૈકી 45 ખાનગી શાળાઓને માન્યતા આપવામાં આવી, 114 ખાનગી શાળાઓને મંજૂરી નથી અપાઈ. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના પ્રશ્નનો સરકારે વિધાનસભામાં જવાબ આપ્યો, જે મુજબ 2 વર્ષમાં અમદાવાદ શહેર અને જિલ્લામાં મળીને કુલ 159 ખાનગી શાળાને મંજૂરી આપવામાં આવી છે, જેમાંથી 45 ખાનગી શાળાઓને માન્યતા આપવામાં આવી, 114 ખાનગી શાળાઓને મંજૂરી નથી આપવામાં આવી. તો 2 વર્ષમાં અમદાવાદ શહેર જિલ્લામાં 159 ખાનગી શાળાને મંજૂરી આપવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, જેમણે અમદાવાદ શહેર અને જિલ્લાની ખાનગી પ્રાથમિક શાળાની વિગતોને લઈને સવાલ પૂછ્યો હતો, જેનો જવાબ સરકાર તરફથી ગૃહમાં આપવામાં આવ્યો છે.